દેવુભા, એક ગીત ગાયું તમારા માટે.
હા. ચાલો.
એ અમારાથી શીખીને અમને શીખવાડો ના હો.
અરે વાતો કરે કઈ વળશે નહીં રે જારે ભણવા જા. હા.
મારી હાઉની સોગન, શું ગીત ગાયું, ગીત ગાયું, ઓહો હો હો, મજા આવી ગઈ મજા.
હા. તાણે તાણે અરે મને કેવું છે ખબર છે? આમ કોઈ મને કોઈ બોલી જાય તો હું આમ આમ જતો રહું મારવા તો હારી જાવ.
ઓહો, ના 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 ના, એટલી બધી ગરમી નહીં કરવાની.
હા. ના પણ હું બંકો છું. ના પણ બંકા તો કઈ રણ બંકો છું, રણ બંકો છું હું.
તું રણબંકો છે ને તો હું પંખો છું.
હા.
ઓહો, હું તને ઠંડો કરી નાખું.
ના તો તમે હોય એટલા નકર મોચું ખરો પટ્ટી મારીને જતો રહું મેટ્રો.
એવું એવું ના કરાય, એવું ના કરાય, મારી હાહુની સોગન. આ તો ગોમમાં વાતો થાય આપડી. દેવુભા, આ પેલી ગોમની નોટ આવે છે હોમાં, ફાટેલી નોટ.
હા.
આ ગમની બે ઊભું તો
બેઠો એટલે
ઉભેટો એટલે ગોડિયો, ગોડિયો કે ગોડિયો, ઓવે ગોડિયો કે આપણે.
પકડી મને પકડો પકડો, શાંતિકારી પકડી ના.
અલ્યા હા,
તમ તમે તો જેનું તેનું કરો, ગમમાં કરતા ફરો.
વધાર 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 વધાર, હા અહીંયા વધાર વધાર.
એ
હા. પાડો પાડો.
એ લાગ્યું યાર.
શાંતિકારી, હું શાંતિકારી છું એટલે બોલતો નહીં, એટલે ખાલે જ તું.
હા હા.
આ ક્રાંતિકારી છે,
તમે તો
બાપો લેવાનું. હા.
બસ તમે તો ગામમાં બધાનું કરી જ નાખો છે.
અમે અલ્યા પકડજે મને, પકડ પકડ.
આ વધારે વધારે નહીં બોલતો. પકડ, માર માર માર.
આઈ લાગી યાર.
હા હા બોલે બોલે.
બોલું એટલે નહીં બોલી યાર, નહીં બોલું, ના નહીં બોલું.
હા
શાંતિકારી છું તું, બચ્ચું કાઢીશું, બચ્ચું કાઢીશું,
હા બચ્ચું કારી છે. હા
એટલે જ બધા એટલે જ બધા ગામમાં એમ કેવું બેઠો.
બોલતું નહીં એટલે.
હા બે ગામની બેઠો જ છો ભાઈ, ઈટો આવશે ઈટો.
અલ્યા હું શાંતિકારી છું, અહીંથી નાઈ જા, નાઈ જાઓ અહીંથી, નકો એ પાટું પાટું મેલો છે.
હા ખબર નહીં ને એટલે આવતો રે શાંતિ, આવતો રે આવતો રે શાંતિકારી આવતો રે.
આ મારો પીટ્યો આ નોટ આપણે ઉભેટો કે.
હા આવતો રે તું.
અલ્યા દેવુભા, આપણે ઉભેટો તો સીધ ભણો આપણી ગોમની. આ ગોમમાં વાતો કરી બધા.
એ તો હાલ બેટો કી પૈયો ઈટો આવશે. હા લઈને જ ફરવું.
મારા બેટા ઉભેટો કે, ઉભેટો કે આપણે. હું શાંતિકારી એટલે બોલતો નહીં કોઈ, એટલે મને ઉભેટો કોઈ છે.
પછી ઈટો આવશે કે યન હાલ.
બાપા બાપા, તમે આવો કે હું એકલો જાઉં?
શું ટીનિયા,
મારા હવે શું રાખવી જ નહીં મારા બૈરી.
પણ શું થયું તારે? હું કરવા નહીં રાખવી?
ના, મારે રાખવી જ નહીં. હું ઘેર જઉં, બાપાને જઈને કહી દઉં કે મારે રાખવી નહીં બૈરી,
પણ તારા પ્રોબ્લેમ શું થયો?
મને નહીં ગમતી હવે,
ચમ નહીં ગમતી? અત્યાર લગી ગમતી હતી ને તને? તારે શું કરવા જવું છે એકલા ને?
નહીં ગમતી. ના, મારે અહીંયા બાપાને કહી દઉં કે મારે નહીં ગમતી મને હવે.
અલે આ તું હાથે કરીને છોકરા પગમાં કુવાડી એવું કરવા મારે છે, પણ બે બૈરી હારી હે.
તમારે આબુ, તમારે આબુ કે નહીં આબુ કે હું એકલો જાઉં?
પણ એ બૈરી સંસ્કારી, એ પરણેલી બૈરી મળે ના પછી.
હો, ના મળતી
ના રે ના જવાય, તને કોક થાપાઈ નાખશે, ટોગા બોગા ભાગી નાખશે તારા.
નહીં ભાગો. તમારે આબુ કે હું જાઉં?
લે ના જવાય, મોનતો જ નહીં. નવું બૈરું નવદાડા જ હારું આવે યાર.
ચમ એને કોઈ શેકડો આવી નવો?
લે આ ઝઘડો ના આવે, તું સમજતો જ નહીં છોકરા.
તમારે આબુ હોય કે હું જઉં?
હા નહીં સમજા રે, મારું નહીં મોન હતું. તો જાય તો કોઈ વાંધો ના, પણ મારી વાત સાંભળ. તું પેલા મોરવાઈને ફોન તો કર, ફોન કરીને પૂછી જો તું એમને.
લાવો કરો, લાવો કરો. હલો
હા બોલ ટીનિયા.
ધનાજી, હું કહેતો તો ચો હતા તમે?
હા બોલ. હા, આ બસ ખેતરમાં ચાલ લેવા આવ્યો તો.
તો હું કહું તમને કે હું હવે જઉં મારા હારા નહીં, મારા હવે છૂટું લેવું હોય.
હા કે ચમ લે અચાનક?
મને હવે મારી બૈરી ગમતી નહીં.
અલ્યા પણ આવી તને ગાય જેવી નહીં મળે લ્યા ચોય. હોવા.
ના ના, આપણે છૂટું જ લેવું હવે.
અલ્યા તને કોઈ ખબર ના પડે, તું તાર બાપાને ફોન આલજે.
લો હલો, આલુ ઈવન હવે.
હા ધનાજી બોલો.
હા ભલુભા બોલો, શું કહેતા હતા? કોક છોકરાને છૂટું લેવાનું હે?
એટલે આ જુઓ કે આ છોકરો માનતો જ નહીં મારું. કેટલી વખત સમજાવે મેં.
અલ્યા પણ ઓના વળી આવું ગાય જેવું ચોય નહીં મળે લ્યા.
ના મેં તો ઘણી વખત એને સમજાવ્યો પણ માનતો જ નહીં નોમે મારું તો.
હા તો ના માનતો તો એક કામ કરો તાણ, હા માર ઘેર લઈને આવો એને હેડો.
હા બોલો. એ હારું હેડો આવીએ તાણ હો.
એ હા આવો.
એ હારું.
એ હા.
શું કીધું બાપા મોરવાઈએ?
લે આ ધનાજી એમ કીધું કે મારા ઘેર આવો પેલા, પછી જો
લો તને ઘેર જઈએ આપણે.
હરજો તાણ આપણે એના ઘેર જઈએ.
ચલો.
ઘેરે જશી રે, ઘેરે જશી. અરે આપણે સગન બોલાવજો.
નાથુજી, ઓ નાથુજી,
એટલે એમ ના બોલાય કહો. નાથુદેવ,
અલ્યા
એ નાથુદેવ, ઓમ ઓમ ઘાટ પડવા જુઓ.
હા સાચી વાત છે.
એ આવો આવો દેવભા, આવો આવો આવો
હા હા
રાવરા
આવો જગુભા, આવો આવો.
શું મેટર હતી મોય?
હા
અલા ભાઈ તમને શું કહું યાર, મારા સોડીનું ઘર સંસાર એટલું મસ્ત હેડતું હતું, ગાય જેવી સોડી હતી અને મસ્ત સંસાર હેડતો હતો ને પેલા જમાઈને થોડા ચોક નોકરી મળી, પૈસા આયા, તે હવે છૂટું કરવા માંગે છે.
હા હા અરે જમાઈને ભમાઈ નાખું. હા
આ કોંતીકારી છે અને હું શાંતિકારી હું.
હા, શાંતિથી વાત થાય ને તો પટાઈ દે, કે પછી ક્રાંતિકારી કરી દેવાની આપણે.
હા હા એટલે જ એટલે જ બોલો.
હા, બીજું વખતાવું, હું બીજું વખતાવું, ઝાડુ લેતા આવું બારો.
હવે શું કરશો? આ માણસ છે ને આખા ગામમાં અમની વાતો થાય.
આર્યો.
હા પણ કોઈ હમું ના કરે તો સારું હોય યાર.
હા, આમ
ના આ મારે કેવું છે ખબર? હવે મારથી ના પટાય ને તો આ ભાઈ પટાવે.
બેડો
પણ એ થોડું વગો હો, આપણે કોઈ
હા વગર વગર
હેડો.
મારઝૂડ નહીં કરવાનું.
ચિંતા ના કરો. હું શું કહું છું, આપણને કેટલું કમિશન મળશે?
હા કમિશન તમે કોઈ એટલું યાર, તમારા માટે ચો ના કહો.
પણ આ મારો પેલો દેવલો એસી ટકા ભાગ લઈ જાય, મને તો વીસ ટકા જ હાલે. મારો મારે ખરો એટલે
હા તો તમે આપણે તમારે અલગ કોક કરશું પણ પટી જવું જુઓ.
ના ના આપણે શાંતિથી પેલા હું પટાયો, મારથી નહીં પટે તો વાત પૂરી, પિક્ચર પૂરું જ થઈ જાય આજથી.
હા હા એટલે હા હેડો હેડો આપણે.
હેડો તો.
ટીનાજી,
ટીનાજી બીનાજી ના કહેવાનું, મારું નામ ટીનો અને આજથી હું તમારા ગામમાં છૂટું લેવા આવ્યો.
હા એવું ના કહેવાય, એવું ચો કે તું.
આજ મારે છૂટું કરવાનું જ છે, ફાઇનલ જ છે.
આ નહીં મોના આ છોકરો,
ના, મારે છૂટું જ લેવું.
આ મારું મોન જ નહીં.
અલ્યા મોબાઈલ બી સ્વિચ ઓફ થઈ ગયો હવે. અલ્યા આ પેલી બે ગમની બેટો ચમ આવી હી?
નાથુજી, આ પેલા આ કોનું ઘર આવ્યું?
હા બોલો. હા પેલા મોરવાઈ રે એનું ઘર છે.
અલ્યા દેવુભા, આ પેલો ગોમની નોટ છે એ છે ને આયરી?
હા
ઈજે છે.
આજ તો પડા પડા હું હું ભાજી નાખું, ભલે આજ તો હું શાંતિ
આ મોરવાઈ છે.
હો
કરી રહ્યો, આજ તો હું પડા ભાજી નાખું.
ચમ આયો હોય?
એ ઉભો થા, ઉભો થા. તું પેલી છોડીનું મોરવાય છે ને, શું કરવાનું છે?
ઓવા શું કરવાનું? કોકે છોકરા વાળા એમ કે કે મારે તો છૂટું કરવું એમ કે.
શું છૂટું કરવું હોય?
સોચો
છૂટું કરવું હોય?
અને યાર
હા છોડીને સોચો
એ એ
મારો ને માર એક એક ધોકો માર માર
પાછલો કે હમણાં હાલ
હાલ ના હાલ ના હાલ
માર ને.
પાછલો છે હમણાં હાલ હવે.
ના હાલ ના હાલ ના હાલ ના હાલ ના હાલ ના હાલ ના બાપા.
યાર પણ એ કે યાર હું એવું કરું પણ
આ છોડીની જિંદગી બગાડવાની હે.
હા
એ છોકરાને નહીં ગમતું તો હું એવું કરું?
હા, હું શાંતિ કરું એટલે હું થોડું ઘણું મારું પાહો એવો નહીં આવ કઈથી.
એ તો મને ખબર હે તમે શાંતિ કર્યું.
પણ એ છોકરા નહીં કરો, પણ તમારે તો વિચારવું પડે કે તમે તો મોરબી હો.
એટલે આ હું એવું કરું એ છોકરો ના પાડે કે મને હવે નહીં ગમતું.
હા હાલ નો ભાજી નો કુછ હમણાં
એ પણ રહેવા દો કે યાર હાલ વાત ચાલુ યાર તમે.
પણ તમે વિચારો, થોડું વિચારો, થોડું વિચારો.
મી મી એને એમ કીધું લે કરીને સોડી બિહારી હતી કરે લાઈને હવે છૂટું ચામ કરવું કે મા- મારે જ કરવું કે છૂટું જ. એટલે યાર આવવાની કે
આ તો પગ પગ ભાજી નાખવાનો આના તો.
હમણાં હાલ હમણાં તારો
એ ધ્યાન ધ્યાન ધ્યાન
એ એ કોને
સોડિયો પડી જશે હમણાં હાલ.
આપણે એના નહીં.
કોકી યાર હાલ વાત ચાલુ વચમાં ડિસ્ટર્બ.
હા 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 રવા દો.
અમે એમ કીધું કે યાર તું આવું મત કર યાર, ઇજ્જત જાય એવું તો યાર આવું કરે યાર એ રહ્યો.
હા હા તો હા
ગાડી
એ એના એ આવત છે, એને વાત કરી બાપુ બે આવી જ છે.
હા તો એને બોલાવો, પછી આપણે વાત કરીએ. પેલો આવાજ છે તમે આપડે જેના.
હા બેસ્યા
હા જી.
ઓમ આગુ જા, આગુ જા, ઓય નહીં બેહવાનું.
જવાય સોડિયો પડી જાય હમણાં હાલ
હેડ, ઓમ આગુ જા, હેડ.
તમે તો યાર
હવે.
દેવુભા,
માર માર
હા
દેવુભા બેહો.
કરો યાર.
અરે આવું
બેહો બેહો બેહો.
આ ક્રાંતિકારી છે.
ક્રાંતિકારી શું હા હાલ હમણાં
બસ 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 એ બેહો બેહો ઘડિયાળ બેહો બેહો
ના ના,
તમે
શાંતિથી બેહો બેહો બેહો.
આગુ જા લે, થોડું બે- જોડ આગુ બે.
મારા વચ્ચે હમણાં મને માર મારવા હમી થયા હતા ને વળતા માસી કોક બંધ કરીને જતો રહ્યો ઘેર. હું કહું તમે બેહો, હું પોણી લઈને આવો, પોણી લઈને આવો.
વહેલું આવજે, નકન ઓય નોય દાટી દે.
હા, હું વહેલો આવી.
ઓ મારે જશે કેટલી વાર છે?
બસ હવે આવી ગયા આવી ગયા, રસ્તામાં જ છીએ.
કેટલી વાર છે લ્યા?
આવી આવી હા આવી જ આવી જ છું.
બધો સોડિયો ઉખાડી દઉં જો તમે
તું એ માનતો નહીં.
આપણે છૂટું જ કરવું.
એ આવો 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 જમાઈ આવો.
એ રોમ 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 મોરવાઈ, રોમ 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 રોમ.
અલે જમાઈ તો જબરા. બેહો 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 બેહો.
કેમ બેઠા? ઉભા તો તમે, ઉભા તો. આપણે તમે ઘેરથી કીધું ઉભા તો.
હા, બેહવું પડે સોરી. એ વહુ લેવા આવ્યો, બેહવું પડી.
ના ના, ઉભા થો તમે, ઉભા થો, ઉભા થો.
હા, બેહવું પડે.
અરે જમાઈ બેહો તો
તમને મેં ફોનમાં કીધું તું કે મારે રાખવું નહીં.
હા પણ અમે શાંતિથી કોમ લઈએ છીએ રે. બેહો તો ખરા, બેહો બેહો.
ના, ઉભા થો તમે, ઉભા થઈ જાઓ.
અરે આ બેહો બેહો ઘડિયાળ બેહો બેહો.
ના ના, અમારે નહીં બેવું.
તમે આવો.
તમને હું કીધું તું ઘેરથી ફોનમાં હું કીધું.
આયરો જમે છે, આઈન બાપો હે.
હા આપણે જમાઈ આઈન બાપો
આઈ જા.
આ જમાઈ છે.
ઓ આપણે વેવાઈ.
હમણાં
હા ખો જમન
હાલ હાલ નહીં, હાલ નહીં, પેલા કોંતીકારી, પેલા મારો વારો.
હાલ હમણાં હાલ હમણાં હુહરું પેટમાં ગાલું.
આઈન બાપો છે ને.
આ એન બાપો છે પેલા
અલ્યા બે ભાઈ, આ હું ડખા કરાવી બધા તમે ભેગા થઈને?
હા બોલો. મેં કોઈ ડખા નહીં કર્યા, આ છોકરો માનતો નહીં યાર મારું.
અલ્યા તમને ખબર પડે કે નહીં પડતી? લ્યા આ પેલી છોકરી જિંદગી ખરાબ થાય હે,
દાદા તમે દાદા
હા આવો આવો.
અને આ બધા ધતિંગ મોઢાઈ તમે બધા ભેગા થઈને.
હાલ હમણાં
પણ મેં કેટલી વખત મનાવે એને માનતો નહીં, શું કરું બોલો.
આઈન બાપો હે, કોંતીકારીનો વારો આવ્યો.
હા હમણાં હાલ હુરું પેટમાં.
એટલે
કોંતીકારી બધું
એ
હા
પટાઈ દે.
એ તહેવાર હાથે તો હાથે જો.
લઈ જાય છે કે તારા બાપાને પટાવું લઈ જાય છે કે ના?
અલ્યા ભાઈ
લઈ જાવી, લઈ જાવી, લઈ લઈ જાવી, લઈ જાવી, લઈ જાવી,
હા હાલ હાલ હાલ
હા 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 ભાઈ હા.
લઈ જાવી, મારે લઈ જાવી, મારે
હાલ મારે છો
અરે આ હા હા લઈ જાઓ લઈ જાઓ.
લઈ મારે લઈ જાવી,
હા ખો હા ખો.
હાલ હાલ પૂરું કરી નાખીએ,
મારે લઈ જાવી, મારે લઈ જાવી,
હા હા ના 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 હા
બોલતો નહીં હું એટલે લ્યા.
મારે લઈ જાવી, મારે લઈ જાવી, મારે લઈ જાવી.
હાખો હાખો હાલ હાખો. હા હા છોકરો કે લઈ જાવી લઈ જાવી છે ને ભાઈ તારા.
પૂરું કરી દેવું આપણે હવે.
હમણાં હાલ હમણાં હુરે હુરે પેટમાં ગાલું છું હમણાં હાલ.
એ તારે લઈ જાવી કે નહીં લઈ
ના, તમે ઉભા થો.
ઉભા થો ઉભા થો ભાઈ ભાઈ ઉભા
જાવી?
મારી
થો.
લઈ જાવી, લઈ જાવી,
નાખ્યું.
લઈ જા.
હું તાતું હેડ.
લઈ જવાની છે ને?
લઈ જવાની, લઈ લઈ જવાની.
હા હા હા. હવે આપણે
હાલ હમણાં તને હોય કાં પાડું છું લે.
ના ના, મારે લઈ જવાની, મારે લઈ
અલે શાંતિકારી છે તમે રોકવા નહીં આવતો મને તો જે શાંતિકારી. અલે માર મને
અલ્યા હાલ નહીં મારવાનું, હાલ નહીં મારવાનું,
અરે હા ખો દેવભા, હા ખો
હાલ હમણાં.
પૂરું થઈ ગયું હવે.
દેવભા, હા ખો.
આ જમાઈ મોની ગયો હવે કે હું લઈ
અલ્યા
હા મોની ગયો.
ગયો હવે, તો
હા ખો હવે.
હાલ હમણાં આ જાય છે.
લઈ ગયો જમાઈ મોની ગયો હવે. ના ના પતી ગયો હવે, પિક્ચર પૂરું.
ના ના હા ખો પતિ પિક્ચર પૂરો.
હા
હે ભગવાન કોક તી દયા કરી ત્યાં લઈ ગયો. હારું થયું હો ભાઈ, તમે આયા તે હારું થયું હો.
લે આ ક્રાંતિકારી ને શાંતિકારી છે.
લઈ જા હેડ હવે, છોડીને અહીંથી લઈને અહીંથી ઊભું થાય હેડ.
લે એ
એ તું ઊભું થાય હેડ, નકર હમણાં
ચમ ચમ ના ના
લઈ જઈએ લઈ જઈએ લઈ જઈએ લઈ
ઘોડા મેલું હમણાં.
ઝાપો યાર, તમે
બસ
જઈએ.
ઝાપો કઈ યાર.
બસ
લઈ જઈએ, લઈ
શાંતિ રાખો, લઈ જઈએ.
હવે જપો યાર.
લઈ જઈએ.
એ હારું થયું હારું થયું યાર, તમે આયા હારું થયું ભાઈ, હારું થયું.
તો તાણા આ તો શાંતિકારી ને ક્રાંતિકારી છે.
હા હા
એ બધું તો પસવાત, પણ આપણું પેમેન્ટ નું કરવું?
હા બોલો. પેમેન્ટ નું તમારે ઘેર પકડાઈ દઉં?
આ તો દેવબા ઘેર ચાલશે,
ઘેર ચાલશે ને ઘેર?
હા પકડા દો
વહેલા હર કરજો પાહો, અમારે ટીનિયાની જવાનું.
હા વહેલા હાલ જ. હા હા હું ખેતરમાં જઈને તરત જ તમને કહું.
નકયા સોડ્યો.
એ ના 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 એ આવજો આવજો એ
હા ખબર છે ને.
એ આવજો તારે હેડો.
આવજો હો આવજો.
આ શાંતિકારી ને ક્રાંતિકારી છે.
એ હા હા આવજો.
ભાજીનો છે એવો. તો આ ખાલી આ ધોકું છે ને આ વિડીયોમાં લેવાનું છે, બાકી કોઈ હકીકતમાં આની કોઈ આપણે જરૂર છે ના. અને આ વિડીયો છે ખાલી મનોરંજન માટે જ અમારે બનાવ્યો છે, બીજી કોઈ આની વાસ્તવિકતા છે ના. અને ઘરમાં તો બધાનું વાહન ખખડવાનો. એટલે અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો ને સબસ્ક્રાઈબ કરજો. હું જાઉં તાણ હવે.